Bhanvad તાલુકામાં ફરજ બજાવતી આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો દ્વારા આજે Bhanvad પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. માહિતી અનુસાર આંગણવાડી બહેનોને બૂથ લેવલ ઓફિસર તરીકેની વધારાની કામગીરી સોંપવામાં આવી હતી. આ કામગીરી સંબંધિત કેટલીક બાબતોને લઈને તેમના વિરુદ્ધ વોરંટ ઇસ્યુ થયા હતા, જેના વિરોધમાં અને પોતાના પર થયેલા અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો એકઠી થઈને પોલીસ સ્ટેશન પહોંચી હતી.
Bhanvad તાલુકાના અમે આંગણવાડી વર્કર બહેનોને BLO ની કામગીરી સોંપવામાં આવી છે, તો જો અમે એ કામગીરી ન સ્વીકારતા અમને વોરંટ પોલીસ સ્ટેશનમાંથી વોરંટ અમને કાઢવામાં આવ્યા છે અને અમારી ધરપકડ કરવામાં આવી છે. તો જો અમે આ કામગીરી ના સ્વીકારીએ તો આટલું બધું પ્રેશર શું કામ અમારા માટે અમારી ઉપર કરવામાં આવે છે?
તાલુકામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારા ત્રણ બહેનોના BLO ના કામગીરી ન કરવા બાબતના વોરંટ નીકળેલા છે. તો અમે આવેદનપત્ર અમારા બહેનોએ આપ્યું હતું કે અમે આ કામગીરી કરવા માટે સક્ષમ નથી, કેમ કે અમારી ઉપર એટલું ઓફિસનું અને અમારા આંગણવાડીનું પ્રેશર હોય છે કે અમે આ કામગીરી કરવા માટે સક્ષમ નથી. પ્લસ તો અમારી પાસે ફોન છે નહીં, તો અમે અમારે આ BLO ની કામગીરી કઈ રીતે કરીએ? એ બાબત અમે આવેદનપત્ર આપ્યું હતું. તે છતાં અમારે આજે ત્રણ બહેનોના વોરંટ નીકળેલા છે, જે બાબત અમે આજરોજ પોલીસ સ્ટેશન બધા બહેનો એકઠા થયા છે અને અહીંથી અમારા બહેનોને ખંભાળિયા લઈ જવામાં આવશે. પણ અમે બધા બહેનો સાથે જ છીએ અને અમે હજી પણ કહીએ છીએ કે અમે આ કામગીરી કરવા માટે સક્ષમ નથી, કેમ કે આમાં અમારે ઓછા ભણેલા બહેનો પણ છે. જો અમે આંગણવાડીનું કામ પણ પૂરી રીતે ન કરી શકતા હોય તો અમારા બહેનો આ BLO ની કામગીરી કઈ રીતે સ્વીકારે? એટલા માટે અમે આજે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
વર્કર છે Bhanvad તાલુકામાં. અમારી BLO ની કામગીરીમાં અમારી વોરંટ નીકળ્યું છે. અમે કામગીરી કરવા માંગતા નથી તો અમને વોરંટ નીકળ્યું છે ને અમારી ધરપકડ કરવામાં આવી. પોલીસ સ્ટેશને ખંભાળિયા અમને બોલાવવામાં આવ્યું.